વાળા, ખેણી પીણી વાળા અમે લોકો નજરમાં આવેલા. બાકી તમને મુંદ્રામાં જે દબાણ તમને હટાવી છે તો તમે શરૂઆતથી જે મોટા છે, જે મોટી મોટી બિલ્ડિંગો લગાવીને બેઠા છે, જે મોટા મોટા કરીને બેઠા છે, એનું તમે હટાવો. વાગ્યા સુધી ધંધો કરીએ રા. અને જ્યારે ખેણી પીણી વાળાને તમામને જ્યારે તમારી સુવિધા થશે ત્યારે હું અમે ઉંમાંથી અમે હટશું ભાઈ. ત્યાં સુધી અમારે કને નગરપાલિકાની ના આવવું પડે, પોલીસ ચોકી અમારે કને ના આવવું પડે, અમને દબાણ ખોટી રીતે અમને ન કરવામાં આવી પડે ભાઈ.
અમારી લારી ન કરવી પડે.
અમે રોજનું કમાઈને રોજનું ખાવાવાળા માણસો હોઈએ ભાઈ.
બારોઈ રોડ ઉપર શાકભાજીનો ધંધો કરતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી કનડગત ન કરવા આવેદન. મુંદ્રાના બારોઈ રોડ ઉપર વર્ષોથી શાકભાજીનો ધંધો કરી પોતાના પરિવારનો ગુજરાન ચલાવતા લોકોને છેલ્લા આઠ દિવસથી નગરપાલિકાના કર્મચારીઓ ધંધો કરવા દેતા નથી અને શાકભાજીની લારીઓ નગરપાલિકાના ટ્રેક્ટરની ટ્રોલીમાં નાખી દેવામાં આવે છે અને નગરપાલિકાના જવાબદાર વ્યક્તિઓ, સત્તા પક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પોલીસ તંત્ર દ્વારા બળજબરી કરી માલસામાન સાથે શાકભાજીની લારીઓ પોતાના વાહનોમાં લઈ જઈ અમોને આર્થિક નુકસાન કરી રહ્યા છે તેવું આવેદનપત્રમાં જણાવાયું છે. અને વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમો ગરીબ ધંધાર્થીઓને કનડગત ન કરી રોજી રોટી બંધ ન કરવામાં આવે તેવું નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત આવેદનપત્ર આપી ત્યારબાદ મુંદ્રા મામલતદાર શ્રી પાસે પણ રજૂઆત કરવામાં આવી હતી. Shiraj Malek, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર સાહેબ, મારું નામ રાજેશભાઈ ડાયાભાઈ સથવારા છે. અમે બાર રોડ ઉપર શાક શાકભાજીનો, ફ્રૂટનો અને ખાણીપીણીનો ધંધો કરીએ છીએ. આજ અગાઉ અઢી ત્રણ વર્ષ જેવું થયું કે નગરપાલિકા દ્વારા અમને માર્કેટ હજી સુધી કોઈ બનાવી દેવામાં આવી નથી. જવાહર ચોકવાળા બનાવી દેવામાં આવી હતી ઓર અમને બારે રોડવાળાને કોઈ હજી સુધી કોઈ માર્કેટ બનાવવા આપી નથી, કોઈ આપી નથી. અને અમે જે રસ્તા ઉપર આજે બારોઈ જૂથ ગ્રામ પંચાયત હતી ત્યાંથી કરીને અમે ધંધો કરીએ છીએ. આજથી ધંધોને વર્ષોથી જૂનો ધંધો કરીએ છીએ. તો જ્યાં અમને કોઈ જ્યાં સુધી અમને વૈકલ્પિક વ્યવસ્થા ન કરી આપે કે જ્યાં સુધી અમને કોઈ વ્યવસ્થા ન કરી શકે નગરપાલિકા, ત્યાં સુધી અમને અમારી જૂની જગ્યા પર વેચીએ છીએ, ત્યાં અમને અમારો રોજી રોટલી ધંધો કરી ખાવા દે. બસ અમારી એ જ માંગ છે, બીજી કોઈ અમારી માંગ નથી સાહેબ. અમારું સ્થાન અમારા કોઈના છે જ નહીં. શું કામ કે માર્કેટ આ ચાલ વર્ષ તૈયાર નથી. અમને સાહેબ માર્કેટ એવી રીતે બનાવી આપેલ છે કે જ્યાં અમને ધંધો અમારો ચોર રોજગાર ચાલે એમ નથી, એવી જગ્યાએ અમને માર્કેટ બનાવી આપેલા બનાવી આપવામાં આવેલી છે. આગામી પગલામાં સાહેબ અમને જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલી કરીને પણ અમે આંદોલન પણ કરીશું અને કાનૂની કાર્યવાહી જે પણ થશે અમે બધી કરશું.
એ અમે કરશું.
ભૂખ હડતાળ પણ જાશું.
અમે અમારા બધામાં ભૂખ ઉતરમાં હડતાળમાં ઉતરશું.
અમે કોઈ પણ અમારા ધંધા માટે જે અનુકૂળ નિર્ણય હશે.
અમને ન્યાય જોવે ભાઈ. અમે આજ પાંચ વર્ષથી કરીને અમારા ધંધાથી બે ઘર થઈ ગયા છે. આજ પાંચ વર્ષથી કરીને જેમ નગરપાલિકા આવી છે એમ અમારા ધંધાથી અમે બે ઘર, અમને ન્યાય કોઈ વાતનો સરખી રીતનો મળ્યો નથી. તો ભાઈ અમે બારે રોડના વેપારી છીએ. બારે રોડ ઉપર અમે પાંચ વાગ્યાથી કરીને આઠ વાગ્યા સુધી અમે બકાલો વેચી ખાઈએ. આઠ વાગ્યા સુધી બકાલો વેચીએ ત્યાં અમને પોલીસવાળા આવી કરીને ભાઈ અમને નગરપાલિકા પોલીસવાળા અહીંયા તમે ન લગાડજો, અહીંયા આમ ન કરજો, અમને ઉहाँથી હટાવવામાં આવેલું.
નગરપાલિકા પોલીસ,
અમે અમારા ધંધાથી અમે બહુ છીએ ભાઈ. અને અમારી નગરપાલિકાને મામલતદારમાં બધે અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ અમને આ વાતનો ન્યાય મળે, કારણ કે અમને કોઈ દબાણ નહીં, કોઈ અમે ઊભા છીએ, અમને અમને વેચવા મળે, ધંધો કરવા મળે.
અમે જ્યાં ઊભા છીએ એમાં વેચો મળે અમને. અમે કોઈ ટ્રાફિક નડતર નથી થતા.
અમે અમે ટ્રાફિકમાં નડતું રૂપ અમે નથી થતા ભાઈ.
હા, અમને બીજી કોઈ સૂચન નથી કર્યું સાહેબ.
ભાઈ
અને એના અને એના માટે નગરપાલિકા કને
આખલા આવતા હોય કે નગર એ આવતો હોય, નગરપાલિકાનો હિતનો છે ભાઈ. એ બંદોબસ્ત નગરપાલિકાને કરવાનો છે, એ અમને નથી.
આંકલા માટે તો નગરપાલિકા કોઈ પણ વ્યવસ્થા કરી શકે છે.
અમે તો અમારું શાક બકાલું અમે સાંજ પડે અને અમે શાક બકાલું વેચી કરી અને અમે વયા જાય આઠ વાગે ભાઈ.
અમે પૂરો મહત્તમ સાહેબ, એવું માર્કેટ ચાલે એમ જ નથી.
મારી વાત સાંભળો ભાઈ, હું ઓ માર્કેટ હું ચાલે એમ કોઈ હું હું કને વેચવા રાજી નથી.
માર્કેટ ચાલવાની કોઈ પોઝિશન નથી સાહેબ.
અત્યારે તમે જુઓ કોઈ અંદર છે નહીં એમ ભાઈ, કોઈ અમારી માંગ પૂરી નથી કરી.
અત્યારે કોઈ ત્યાં વેપારી કોઈ આવવા જવા નથી. અમારી માંગ કોઈ પૂરી કરી નથી. જે જે નગરપાલિકાએ અમને વચનો આપ્યાથી પૂરા કર્યા નથી.
અને એમાં એ માર્કેટ તોડવામાં આવી છે ભાઈ, વેસ્ટ જવામાં આવી છે. હું કોઈ ધંધો થતો નથી, અમારી રોજી રોટલો નથી નીકળતો ભાઈ.
અમારો ધંધો આજ બબે વર્ષે સાહેબ અમે રૂપિયા અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલી કરીને અમે આંદોલન કરશું.
અમે અમારા અમે આંદોલન કરશું ભાઈ, અમે ગાંધીજીના માર્ગ ઉપર ચાલીને અમે આંદોલન કરશું.
ગાંધીજીના માર્ગ ઉપર ચાલી અને કાનૂની કાર્યવાહી કરશું. તેમ છતાં નગરપાલિકા જો અમને શાકભાજીના બધા વેપારીઓ છીએ સાહેબ, બારે રોડના તમામ નાના મોટા વેપારીઓ, રોડના ખાણીપીણીના વેપારીઓ અને શાકભાજીના વેપારીઓ, ફ્રૂટના વિક્રેતાઓ બધા અમે હાજરમાં છીએ.
આજે અમારી સાથે અમે શાકભાજી તમામ વેપારી છે, અમારા નાના બારે ખાણીપીણીના વેપારી તમામ અમે શાકભાજી હાજરમાં છીએ.
આજે અમે જે આ દેવી પૂજક સમાજ છે ને બીજા જે શાક ખાણીપીણીના ધંધા કરે છે બકાલાનું, એના માટે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય જ્યાં ત્યાં સુધી જે આ લોકો જ્યાં પરંપરાગત ધંધો કરે છે ત્યાં જ એમને નગરપાલિકા અને સરકારના તંત્ર છે પોલીસી કરવા દે અને ખોટા કેસો ન કરે એવી એ બાબતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ સર્વ આગેવાનો સાથે. અમારી સાથે મીઠુભાઈ મહેશ્વરી છે, હરેશભાઈ છે, વિજયભાઈ છે, ઘણા આગેવાનો જોડાયા છે. અને એ જ રજૂઆત છે કે ભાઈ આ ગરીબ માણસો છે, વર્ષોથી જ્યાં બકાલાનો ધંધો કરે ત્યાં જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી એમને ઉहाँ કરવામાં આવે અને પોલીસ કેસ ન કરે અને એમને હટાવવામાં ન આવે એવી જો નહીં કરે તો આગળ જે પણ કાર્ય છે કાયદેસર કરશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।